ની અંદર હું એટલે કહું છું કે કેટલાય ગયા ને કેટલાય આવીને આમ જ ફરે છે. પેઢીયું બળીને રાખ થઈ ગઈ તોય બધા આમ જ ફરે છે. માલિક નથી તોય માલિકીના પુરાવા લઈને ફરે છે. ઓઢણું ઈશ્વરનું ઓઢી પોતે જ ઈશ્વર થઈને ફરે છે. કેટલું સરસ નાટક માણસ કરે છે તો ઈશ્વર એને રોજ માફ કરે છે અને રોજ પ્રેમ કરે છે. આપણને આપણી કિંમત નથી. બધા બાદશાહો બાદશાહીના ભ્રમમાં ફરે છે. હું જ સંચાલક છું એવા ખોટા વહેમમાં ફરે. દુઃખમાં એની ભૂલો કાઢી, દુઃખમાં એની ભૂલો કાઢી, સુખમાં બધો જસ માથે લઈ મસ્તીમાં ફરે છે. કેટલું સરસ નાટક માણસ કરે છે તો ઈશ્વર એને રોજ માફ કરે છે અને રોજ પ્રેમ કરે છે. મુમતાજ માટે બનાવેલ તાજની ચર્ચા સૌ કરે છે. મુમતાજ માટે બનાવેલ તાજની ચર્ચા સૌ કરે છે, પણ જેને મુમતાજને બનાવી એને તો દંભ ગણે છે. એક અંગ આપનાર ડોક્ટરને ભગવાન ગણે છે. એક અંગ આપનાર ડોક્ટરને ભગવાન ગણે છે. બધા જ અંગો જેણે આપ્યા એના હોવાની શંકા કરે છે. કેટલું સરસ નાટક માણસ કરે છે તોય એને ઈશ્વર માફ કરે છે અને રોજ પ્રેમ કરે છે. શ્વાસ વેચાણથી મળે એવી કોઈ દુકાન નથી. આખા જંગલમાં એક પાન જેવું બીજું પાન નથી. ભલા માણસ, તમે આખું જંગલ ફરી જાઓ અને એક ઝાડવાનું પાન તોડો અને આખું જંગલ વીખી નાખો, બીજું પાન તમને એક જેવું જોવા ન મળે. આ જગ્યા વિશાળ પણ રોકાઈ શકીએ એવું મકાન નથી. આ સમય ચક્રને ઊભું રાખી શકે એવી કોઈ જગતમાં ઓળખાણ નથી. તોય કેટલું સરસ નાટક માણસ કરે છે, તોય પાછો ઈશ્વર રોજ માફ કરે, રોજ પ્રેમ કરે. આટલો પ્રેમી છે ભલા માણસ ઈશ્વર. જીવનમાં મોકળા થવું, થોડુંક લોડમાં નહીં જીવવાનું.